વલસાડના સાંસદ ધવલ પટેલે ગઈકાલે મોડી સાંજે વાંસદા તાલુકાના ઉપસળ ગામે દીપડાના હુમલામાં બચી જનાર દીકરી અને તેના માતા પિતાની મુલાકાત કરી હતી. બાળકીને રમકડા આપવા સાથે વાલીને શાલ ઓઢાડી તેમનું સન્માન કર્યું હતું. Navsari ના વાંસદા તાલુકાના મોટી વાલઝર અને ઉપસળ ગામે દીપડાએ બે બાળકીઓ ઉપર હુમલો કર્યો હતો, જેમાં વન વિભાગના અઠવાડિયામાં અથાગ પ્રયાસ બાદ બે દિવસ અગાઉ એકથી દોઢ વર્ષનું દીપડાનું બચ્ચું પાંજરે પુરાયું હતું. ત્યારે આજે વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે ઘાયલ બાળકીની મુલાકાત લઈ તેમના ખબર અંતર પૂછ્યા હતા. સાથે જ દીપડાનો હિંમતથી સામનો કરનારી બાળકીની માતા અને વાંસદાના વન અને પોલીસ અધિકારીઓની પણ સન્માનિત કર્યા હતા. Navsari નો વાંસદા તાલુકો ડુંગરાળ તેમજ જંગલ વિસ્તાર ધરાવે છે. જંગલ વિસ્તાર હોવાથી દીપડાઓ અહીં જોવા મળતા હોય છે. ત્યારે વાંસદાના મોટી વાલઝર અને ઉપસળ ગામે થોડા દિવસોથી આટાફેરા મારતા દીપડાના પરિવારમાંથી બે બચ્ચા માતાથી છૂટા પડી શિકાર શીખી રહ્યા હતા. જેમાં અઠવાડિયા અગાઉ મોટી વાલઝર ગામે એક છ વર્ષીય બાળકીને દીપડાના બચ્ચાએ ગળામાંથી દબોચી પોતાનો શિકાર બનાવવાનો પ્રયાસ કરતા બાળકીને બાવીસ ટાંકા આવ્યા હતા અને સુરતની ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન પણ કરવામાં આવ્યું હતું. જેના અડતાલીસ કલાકમાં જ એક કિલોમીટર દૂર આવેલા ઉપસળ ગામે અન્ય એક છ વર્ષીય બાળકી ઉપર દીપડાના બચ્ચાએ હુમલો કરતા બાળકીની ગર્ભવતી માતાએ પોતાની લાડલીને દીપડાનો સામનો કરી બચાવી હતી. એક પછી એક બે બાળકી ઉપર દીપડાના હુમલાથી વન વિભાગ સતર્ક બન્યું હતું. સાથે જ વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલ દ્વારા સમગ્ર ઘટનાની જાણકારી મેળવી વન રાજ્યમંત્રી મુકેશ પટેલને રજૂઆત કરી બાળકીઓ ઉપર હુમલો કરનાર દીપડો વહેલો પકડાય એ માટે વલસાડ, ડાંગ અને વાંસદાની વન વિભાગની ટીમ કામે લગાડી હતી. સાથે જ દીપડા પકડવામાં નિષ્ણાંત એવી બારિયા વન વિભાગની ટીમને પણ બોલાવવામાં આવી હતી.
ઉપસળ અને મોટી વાલઝરમાં દીપડાએ છ વર્ષની બે બાળકીઓ પર જે હુમલો કરવાની ઘટના બની, એ તે દિવસથી અમે સતત અમારી ફોરેસ્ટ ટીમ સાથે, પોલીસ તંત્ર સાથે, ગ્રામજનો સાથે, પરિવાર સાથે અને ડૉક્ટર સાથે સતત સંકલનમાં હતા. અહીંયા આપણા વાંસદામાં ડૉક્ટર લોચન શાસ્ત્રીએ અભૂતપૂર્વ કામ કરી કામગીરી કરી છે. એ રીતે જ સુરતમાં પણ યુનિવર્સલ હોસ્પિટલે અભૂત અભૂતપૂર્વ કામગીરી કરી, જેના થકી આપણે બંને બાળકીઓનો જીવ પણ બચાવી શક્યા. એની સાથે જે ફોરેસ્ટ ટીમે જે અભૂતપૂર્વ કામગીરી કરી અને આટલા દિવસથી લાગી રહ્યા, એના થકી એમણે એક સફળતા મેળવી છે. તો હું ફોરેસ્ટ ટીમને પણ હું વંદન કરું છું. પોલીસ ટીમને પણ સરસ કામગીરી કરી છે. અમારા મીડિયા ટીમ છે, એણે પણ સરસ કામગીરી કરી છે. અને આ એક પરફેક્ટ એક્ઝામ્પલ અને ઉદાહરણ છે જ્યાં બધા લોકો સાથે મળીને, ચાહે સરકારી તંત્ર હોય, ફોરેસ્ટ ટીમ હોય, પોલીસ હોય, મીડિયા હોય અને ગ્રામજનો હોય, એ બધા સાથે મળીને શું કરી શકે એનું ઉત્તમ ઉદાહરણ છે. સાથે જ હું મારી ભારતીય જનતા પાર્ટીની વાંસદાની ટીમ છે એને પણ હું વંદન કરું છું કે જે દિવસથી પહેલી ઘટના બની ત્યારથી અમારી પૂરી વાંસદા ભારતીય જનતા પાર્ટી ટીમ આપણી ફોરેસ્ટ ટીમ અને ગ્રામજનો સાથે સતત અહીંયા હાજર હતા. રાતનો સમય હોય ત્યારે પણ એમને જે પણ મદદ જોઈએ એ બધી પૂરી કરી. એટલે હું મારી વાંસદાની ભારતીય જનતા પાર્ટીની ટીમને પણ અને હું ખૂબ ખૂબ વંદન કરું છું. ધન્યવાદ.
Bureau report, N T C News, Navsari.